કેમ છો મહીસાગર? આજે અમારા પોડકાસ્ટ વિથ માહીમાં ઉપસ્થિત છે જયંતિભાઈ પટેલ, કે જેઓ એક સફળ ખેડૂતની સાથે એક સફળ શિક્ષક પણ છે અને શિક્ષકની ફરજ પણ બજાવી ચૂક્યા છે. તો જયંતિભાઈ, આપનો પરિચય આપો.
નમસ્તે બેન, મારી એજ અત્યારે બાસઠ વર્ષની છે. મેં તેત્રીસ વર્ષ સુધી શિક્ષક તરીકે હાયર સેકન્ડરીમાં સર્વિસ કર્યા બાદ હું એક ખેડૂત પુત્ર પણ છું અને મારા વારસામાં ખેતી મળેલી છે. શિક્ષક તરીકેના વ્યવસાયમાં હું ફાજલ સમયમાં મારી ખેતી પણ કરતો અને હવે ખેતીમાં પણ સારી એવી મારી એ પકડ છે.
અચ્છા, ઓકે.
ખેતીમાં હું જોઉં તો ઘણા વર્ષોથી આ કોરોના પછી તો મેં બજારમાંથી કોઈ શાકભાજી નથી લાવ્યા. મારી પાસે ફ્રૂટના પણ બધા વૃક્ષો છે, સફરજન, દાડમ, ચીકુ, દ્રાક્ષ, આ બધા વૃક્ષો છોડ બધા મારી પાસે છે. અને શાકભાજી પણ બધા જ પ્રકારની શાકભાજી હું ઘેર, એ પણ પ્રાકૃતિક અને ઓર્ગેનિક ખેતીથી હું તૈયાર કરું છું.
અચ્છા, એટલે ઓર્ગેનિક ખેતી પણ કરે છે. ઓકે
ત્યાર પછી ધીમે ધીમે મેં સમાજ સેવા પણ ઘણી બધી કરી છે. આમ તો સમાજ સેવામાં વીએચપીમાં, આરએસએસની અંદર, બજરંગ દળ, પછી બી બીજેપીમાં, અમારી સમાજની અંદર પણ મેં ઘણી બધી સેવાઓ કરી છે. એકવીસ વર્ષ સુધી તો મેં અમારા સમાજના સમૂહ લગ્નમાં પણ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો છે અને સમાજમાં સમૂહ લગ્ન પણ કર્યા છે અને શૈક્ષણિક સંસ્થા સાથે પણ હાલ હું જોડાયેલો છું.
ઓકે, જોડાયેલા છો.
અને છેલ્લા એક વર્ષથી મેં તેલના વ્યવસાયમાં પણ હું ઝંપલાવ્યું છે અને વરદાય સિંગ તેલ એ મારી પ્રોડક્ટ અત્યારે બજારમાં છે.
તો જયંતિભાઈ, આપને આ સિંગતેલનું જ ઉત્પાદન કરવું છે અને એને જ આગળ વધારવું છે, કઈ રીતના આપને આનું આઈડિયા આવ્યો અને કેવી રીતના આપે આ સ્ટાર્ટઅપ કર્યું વરદાઈ માટે?
હા હા બેન, બહુ સરસ પ્રશ્ન છે બેન. બજારમાં અત્યારે તમે જુઓ તો ઘણા પ્રકારના તેલ મળે છે. આપણે ગુમરાહ થઈ જઈએ, શું ખાવું શું નહીં. એડ એટલી મસ્ત આવતી હોય, એડ જોયા પછી આપણને એવું થાય કે ભાઈ આ તેલ સારું હશે, આ તેલ સારું હશે. હું તમને એક સરસ દાખલો આપું. અમે નાના હતા પ્રાઇમરી શાળામાં, ત્યારે પ્રાઇમરી શાળાની અંદર મમરા આવતા, મમરા સરકાર તરફથી નાસ્તામાં, કદાચ તમને ખબર હોય તો.
યસ યસ યસ.
આ મમરા છોકરા ખાતા અને જે છોકરા ખાતા એને ખસનો પ્રશ્ન થતો કદાચ.
અચ્છા,
હા, ઘણા બધા છોકરાને આવો ખસ થાય એટલે એ ધીમે ધીમે મમરા એકાદ વર્ષમાં બંધ થઈ ગયા. તેલ એવી વસ્તુ છે કે જે શરીરમાં પોષણ મળવું જોઈએ.
પણ ઘણા બધા જ પ્રકારના તેલ એવા છે. દાખલા તરીકે સોયાબીનનું તેલ છે, કપાસિયાનું તેલ છે, પછી રાઈસ ઓઇલ. અત્યારે રાઈસ ઓઇલ ચોખામાંથી તેલ નીકળે? ક્યારેય ના નીકળે, પણ બજારમાં વેચાય છે. આ બધા જ પ્રકારના મકાઈનું તેલ, મકાઈનું તેલ ક્યારેય ના નીકળે, છતાં પણ બજારમાં ડબ્બાને ડબ્બા, ટેન્કરે ને ટેન્કરે વેચાતું હોય છે.
વેચાય છે, યસ.
આપણે મૂળ ખોરાકની અંદર જે કંઈ ખાઈ શકીએ કે જેનો સીધો દાણો ખાઈ શકીએ તે, એમાં બે વસ્તુ આપણે સીધી, એક તલ અને બીજું છે એક શિંગદાણા.
સિંગદાણા.
આ બંને સિવાય આપણે બીજું ખાઈ શકતા નથી. અને ગુજરાતી માટે તો આ બંને જ તેલ અનુકૂળ છે. મને બે ચાર વર્ષ પહેલાં હાર્ટ એટેક આવેલો અને મારી બાયપાસ સર્જરી કરેલી છે.
અચ્છા.
અને બાયપાસ સર્જરી કર્યા પછી ઘણા બધા અમે તેલ લાવતા અને હું સિંગ તેલની શોધમાં જ હતો. અમે સિંગ તેલ લાવતા પણ શોધમાં હતો, પણ ક્યાંકથી લાવીએ એટલે નીચે કાં તો રગડો નીકળતો હોય, સારું ના નીકળતું હોય. પછી મારા પરિવાર સાથે એક વખત વાત કરી કે આપણે નાનું મશીન લાવીએ એમ ઘર પૂરતું. ને પછી એમાં વિચાર કર્યો ઘર પૂરતું નહીં ચાલે, આપણે થોડુંક મોટું કરીએ. એમ કરતાં કરતાં ફેમિલીમાં વિચાર મૂક્યો તે નાની એવી સરખી મિલ કરીએ. અમે સાઠ સિત્તેર ડબ્બા દિવસનું ઉત્પાદન થાય એવડું એક એક્સપેલર મશીન નાખ્યું છે અને એમાં અમે તેલ કરીએ છીએ. સારું શુદ્ધ ગ્રાહકનું પ્રોવાઈડ થાય, વપરાશકર્તાનું પ્રોવાઈડ થાય એ માટે સિંગ તેલ. આપણે લોકોની માન્યતા છે કે સિંગ તેલ ખાવાથી કંઈક આપણે કોલેસ્ટ્રોલ વધશે. બહુ વર્ષ પહેલાં હું મારા ફાધર અને મારી મધરને અમદાવાદ ડૉક્ટર પાસે લઈ ગયેલો અને એમાં એમને કોલેસ્ટ્રોલ થોડું વધારે હતું. એટલે ડૉક્ટરે, પ્રખ્યાત ડૉક્ટર હતા આપણે એ નજીકના, અમદાવાદમાં મોટી એ એમની ઓપીડી ચાલતી. એમણે એક પ્રશ્ન કર્યો કે તમે મકાઈનું તેલ ચાલુ કરો. એટલે મારામાં સ્વાભાવિક રીતે જ મેં સાહેબ મકાઈનું તેલ તો ના નીકળે, ક્યાંથી એમ?
હા, બરાબર.
બે પ્રશ્નો કરેલ, ડૉક્ટર તરત પ્રશ્ન મારો કાપ્યો અને એ મારો વિષય નથી, એ મારો વિષય નથી, બરાબર છે. પણ એ તમે જે તેલ ખાતા હોય પછી ખબર પડી મકાઈનું તેલ અમે લાયા, એમાં કોઈ પણ તત્વ નહીં, કોઈ નહીં. મેં જો એ કર્યા તો એમાંથી ધુમાડો નીકળતો હોય, ખાવા લાયક તેલ નહીં. એટલે મારા ફાધરથી બંધ જ કરી દીધું. મારા ફાધર સ્પષ્ટ કહી દીધું કે મારે સિંગ તેલ સિવાય કશું ખાવાનું નથી. બજારમાં વચ્ચે કપાસિયાનું તેલ આવ્યું, કપાસિયાનું તેલ પણ ખાધું, બરાબર છે, કોઈને અનુકૂળ ના આવ્યું. એટલે શુદ્ધ તેલ પ્રોવાઈડ થવા માટે અમે પછી સિંગ તેલની શરૂઆત કરી કે અમે પણ પરિવાર પણ ખાશું અને અમારા સગા સંબંધીઓ અને અમે નજીકના લોકોનું પણ અમે પ્રોવાઈડ કરી શકીશું.
અચ્છા.
એટલે સિંગ તેલની શરૂઆત કરી.
તો જયંતિભાઈ, આપે આ જે સ્ટાર્ટઅપ કર્યું વરદાઈ ઓઇલનું, તો એમાં આપને કઈ કઈ મુસીબતોનો અને પડકારોનો સામનો કરવો પડ્યો?
મેડમ, આમ તો તેલનો જે ધંધો શરૂ કર્યો એ બિલકુલ બિનઅનુભવી હતા અમે, બધું જ માર્ગદર્શનની જરૂર પડતી.
પહેલે તો એમાં જમીનનો પ્રશ્ન હતો, જમીન લેવાની, જમીનને એની કરવાની, ફાઇનાન્શિયલ પ્રશ્ન. આમ તો એક મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના છેવાડું ગામ, અરવલ્લીને નજીક, આમ તો રાજસ્થાનની બોર્ડર પણ આપણને નજીક પડતી હોય છે, એટલે અંતરિયાળ વિસ્તારમાં કંઈક સાધન લાવવું હોય, એ કરવું હોય તો અમદાવાદ જવું પડે અથવા લુણાવાડા, બાયડ, આ દૂર જવું પડતું હોય છે.
જી જી
મશીનરી લાવવા માટે છેક રાજકોટથી અમે મશીનરી લાવ્યા.
હમ
પછી એના માટે જે લાયસન્સ લેવાના હોય એ લાયસન્સ, બેંક લોન, આ બધામાં મુશ્કેલી તો પડી, પણ એ મુશ્કેલીમાંથી અમે સફળતાપૂર્વક પાર આવી અને આ ધંધો શરૂ કર્યો.
જયંતિભાઈ, આપનો આ જે મિલ છે તેના કસ્ટમર બેઝ કેવો છે?
બેન, કસ્ટમર તો અમારી પાસે ક્વોલિટી કસ્ટમરો છે. અમારું અહીંથી બાયડ છે, મોડાસા છે, મહીસાગર જિલ્લો, આણંદ, નડિયાદ, વડોદરા. કસ્ટમર એક વખત અમારે શોધવાના જ જવા પડે. એક વખત કસ્ટમર અમે પ્રોવાઈડ કર્યું, એક વખત લીધું એટલે એ કસ્ટમર અમને શોધતા શોધતા હોય. એ જ કસ્ટમર બીજાને કહે કે આ તેલ સારું છે, બીજો ત્રીજાને કહે. એ રીતે અમારું અત્યારે કસ્ટમર બેઝ ખૂબ સારો છે અને જેટલું પ્રોડક્શન કરીએ છીએ એ વેચાઈ જાય છે.
તો અત્યારે વરદાઈ સિંગ તેલ ક્યાં ક્યાં સુધી પહોંચે છે ગુજરાતમાં?
અમારો લગભગ મધ્ય ગુજરાત આખો અમે બોમ્બે સુધી પહોંચાડીએ છીએ.
અચ્છા અચ્છા
કુરિયર મારફતે ગુજરાતમાં આખા જેવા ગુજરાતમાં પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ.
ઓકે. જયંતિભાઈ, આટલા બધા કોમ્પિટિશનની અંદર આપનું તેલ, વરદાઈ તેલ અલગ કેવી રીતના પડે છે અને એની ખાસિયત શું છે?
બેન, અમારા વ્યવસાયમાં બિલકુલ પારદર્શિકતા છે. જે સ્થાનિક લોકો, આજુબાજુના જે ગ્રાહકો આવે છે એ અમારા મિલની પૂરેપૂરી મુલાકાત લેતા હોય છે. તેલ કઈ રીતે નીકળે છે, એ રીતે પ્રોસેસ થાય. અમારું એડવર્ટાઇઝમાં પણ અમે બધી જ પ્રક્રિયા, સિંગ કઈ રીતે ફોલાય, તેલ કઈ રીતે નીકળે અને ફિલ્ટર કઈ રીતે થાય, પેકિંગ કઈ રીતે થાય, એ બધું જ બતાવીએ છીએ. અમે બીજાની પેટ ટીન આપી દે, ટીન એકલું બતાવતા નથી, આખું છે. અને જે આવે છે એ બધા જ બધી પ્રોસેસ જોવે છે, એ જાય એટલે બીજા બે ગ્રાહકોને કહે કે ભાઈ આ બરાબર છે, સારું છે. હમણાં જ બે દિવસ પહેલાં મારા મુંબઈથી વાણિયા આવ્યા હતા વીરપુરમાં, અને એમને જોઈ હતી તેલ, તે મિલ ઉપર આવ્યા અને મિલ ઉપર આવ્યા પછી એમણે જોયું તે તેલ ખરીદવા નહોતા આવ્યા, પણ સીધા દસ ડબ્બા લઈને જતા રહ્યા કે આવી પ્રોસેસ અમે કોઈ જોઈ નથી. એટલે આ એક અમારું પ્લસ પાસું છે કે લાઈવ જોઈ અને લઈ જાય.
તો સિંગ તેલમાં જે જી ટ્વેન્ટી યુઝ કરવામાં આવે છે મગફળી, તો એ એ જ કેમ એમ જી ટ્વેન્ટી જ કેમ?
હા, જી ટ્વેન્ટી એક દેશી ક્વોલિટીની વર્ષો જૂની એક મગફળી જે કહેવાતી જી ટ્વેન્ટી, એ વીસ નંબરની દેશી મગફળી કે જેને ખેડૂતો આડી મગફળી, અને એને પાકતા એક તો વીસ દિવસ થાય અને એ ખાવામાં ખૂબ મીઠી હોય.
અચ્છા.
પહેલાં જે ખેડૂતો ખેતી કરતા અને જે તેલ બજારમાં નહોતું ઘણા એટલે બધા દેશી ઘાણીમાં કઢાવવા માટે પણ જી ટ્વેન્ટીની મગફળી લઈ અને એ જતા અને તેલ કઢાઈ લાવતા. બાકીની જે મગફળી છે, હાઇબ્રિડ જે મગફળીની જાતો છે, એ મગફળીની જાતોમાં મગફળીનું ઉત્પાદન વધારે આવે પણ તેલની જે ક્વોલિટી છે એ ક્વોલિટીમાં થોડી તકલીફ પડતી હોય છે. એમાં જી ટ્વેન્ટી ફોર જે મગફળી છે, ચોવીસ નંબરની મગફળી છે, એ મગફળી તો તમે થોડી ખાઓ તો એસિડિટી પણ થઈ જાય, ઉધરસ પણ થઈ જાય અને માથું પણ દુખી જાય.
અચ્છા અચ્છા.
આવી ઘણી બધી જાતો છે. અમુક જાતો એવી છે કે મગફળી કડવી જ લાગે તમે, મગફળી સરસ ઉત્પાદન પણ મગફળીની જાત કડવી. જી ટ્વેન્ટી એ ખાવામાં મીઠી છે, તેલ પણ સારું છે અને આપણા બધા માટે સારું છે, એટલે અમે જી ટ્વેન્ટી મગફળીનો ઉપયોગ કરીએ છીએ.
તો રિફાઇન્ડ તેલ અને ઘાણીના તેલમાં શું ફરક છે?
બેના પ્રશ્ન ગ્રાહકોને બહુ ખબર હોતી નથી, રિફાઇન્ડ તેલ કોને કહેવાય અને ઘાણીનું તેલ કોને કહેવાય. અમારું જે તેલ છે એ માત્ર તેલ કાઢ્યા પછી, તેલ કાઢવા માટે અમારું થોડીક ગરમી દાણાને આપવી પડે છે કે દાણું નરમ થાય તો જ એમાંથી તેલ છૂટું પડે અને પછી એ તેલ નીકળ્યા પછી માત્ર એને ફિલ્ટર થતું હોય.
અચ્છા,
જ્યારે રિફાઇન્ડ તેલ અમારું તેલની પ્રક્રિયા પૂર્ણ થાય ત્યાંથી રિફાઇન્ડ તેલની શરૂ થાય, એટલે એ નીકળેલું કાચું તેલ ખૂબ ઊંચા તાપમાને બસો અઢીસો ત્રણસો ડિગ્રી ગરમ કરવામાં આવે, પછી એમાં જે પામ ઓઇલ છે, કેમિકલ હોય એ એની અંદર ઉમેરવામાં આવે અને જે વિટામિન છે, મિનરલ છે, એ બધા નાશ પામતા હોય છે. એટલે જે રિફાઇન્ડ તેલ છે એ રિફાઇન્ડ તેલની અંદર અલગથી વિટામિન એ અને વિટામિન ડી ફોર્ટિફાઈડ કરીને એના ટોકાની અંદર ઉમેરીને અલગથી વિટામિન ઉમેરવામાં આવે છે. રિફાઇન્ડ તેલના સિમ્બોલ ઉપર તમે જોશો તો આ સિમ્બોલ એનો આપેલો હશે. એટલે રિફાઇન્ડ તેલ એ કાચું તેલ, ઘાણીનું જે તેલ છે એની પ્રક્રિયા પૂરી થયા પછી રિફાઇન્ડ તેલની પ્રક્રિયા શરૂ થાય.
ઓકે.
એ ખાવાલાયક તેલ હોતું જ નથી, છતાં પણ બજારમાં ઘણી રીતે વેચાતું હોય છે.
અચ્છા,
એટલે મોટા મોટો તમે તેલ ખાવા લાયક હોય તો માત્ર ઘાણીનું તેલ.
વેચાતું હોય છે. અચ્છા. જયંતિભાઈ, મગફળી ખરીદતા પહેલાં તમે એની ચકાસણી કઈ રીતના કરો છો, એની ક્વોલિટીની?
સરસ બેન, મગફળી ખરીદતા પહેલાં આમ તો મગફળી અમે ખેડૂતો પાસેથી પણ ખરીદીએ છીએ, વેપારી પાસેથી પણ ખરીદીએ છીએ.
અચ્છા,
ખરીદતી વખતે બે બાબતોનું ધ્યાન રાખવું પડે. મગફળીમાં કેટલી મગફળીમાંથી કેટલા દાણા નીકળશે તે એના ઉપર ખાસ તેલનો અને જે પડતર છે એનો આધાર હોય છે. સારી મગફળી હોય, જો બસો ગ્રામ તમે મગફળી લેવાની, બસો ગ્રામ મગફળી લીધા પછી એમાંથી એકસો પચાસ ગ્રામ દાણા નીકળે તો આપણે એમ માનો કે વીસ કિલોમાંથી પંદર કિલો આપણને દાણા મળશે.
મળશે.
જો એનાથી ઓછા, જો એકસો ચાલીસ ગ્રામ દાણા મળ્યા તો એમ માનવાનું કે ચૌદ કિલો દાણા મળશે, એટલે એક કિલો દાણા ઓછા મળશે. હવે જી ટ્વેન્ટીની અંદર ઘણી વખત એકસો ચાલીસ નહીં પણ એકસો ત્રીસ મળતા હોય છે, એટલે સાડા તેર કિલો દાણા, એવરેજ ચૌદ કિલો દાણા મળે. અમે એ રીતે બસો ગ્રામ મગફળી લઈ અને એની ક્વોલિટી નક્કી કરતા હોઈએ છીએ.
અચ્છા, તો આજે પંદર કિલો, ધારો કે પંદર કિલો મગફળી છે, પંદર કિલો દાણા નીકળ્યા, તો તેનું કેટલું તેલ નીકળી શકે છે?
આમ તો બેન અમારું એક ટીન પંદર કિલોનું ભરવા માટે ઓછામાં ઓછી મગફળી પચાસ કિલો જોઈએ.
આ પંદર કિલો વીસ કિલો નીકળતી હોય એ પ્રમાણે પચાસ કિલો મગફળી હોય તો અમારું પંદર કિલોનું ટીન ભરાય. આ એક મોટો પ્રશ્ન છે. બજારની અંદર ઘણી વખત સસ્તા તેલ મળતા હોય છે, બધા જાહેરાત કરતા અઠ્ઠાવીસો, સત્તાવીસો, છવ્વીસો. જો મગફળીનો ભાવ તેરસો રૂપિયા, અત્યારે સરકારના તેરસો સાઠ રૂપિયા ભાવ છે, તેરસો રૂપિયા મગફળી મળતી હોય અને પચાસ કિલો મગફળી હોય તો સામાન્ય રીતે ત્રણ હજારથી ઉપરની મગફળી એકલી જ જોઈએ તેલ માટે. તેલની પ્રોસેસ, તેલનો ડબ્બો, જીએસટી, મજૂરી, લાઇટ બિલ, આ બધું જ કાઢતો તેલના ડબ્બાની કિંમત તેત્રીસોથી અપ જાય.
અચ્છા.
એનું જે રો મટીરિયલ વધે કે જે ખોર કહેવાય, પાપડી, એ પાપડી જે વધી એ પાપડી ઘણી જગ્યાએ વપરાય છે. માણસના ખાવા માટે પણ ઘણી જગ્યાએ વપરાતી હોય, પશુપાલન માટે પણ વપરાતી હોય છે. પશુપાલન માટે તો ગાયો ભેંસોના જે દૂધ દુધાળા જે પશુપાલકો છે એ લઈ જતા હોય છે, કારણ કે એની અંદર એસએનએફ અને ફેટ જેમના નથી આવતા અને દૂધની ક્વોલિટી અને પશુઓની ક્વોલિટી પણ સુધારશે કે આમાં કોઈ કેમિકલ નથી આવતું, એ પણ લઈ જતા.
અચ્છા.
એટલે એ જે પડતર છે એ પડતર અમારે કાઢવાની હોય છે પાપડીમાંથી.
અચ્છા.
અમે ઘણું બધી તાકાત કરીએ, ઘણી બધી કરકસર કરીએ, તમને પચાસ સો રૂપિયા ડબ્બા મળતા હોય છે. પણ જે લોકો સત્તાવીસો અને છવ્વીસોમાં વેચવાવાળા લોકો છે એ ખબર નથી પડતી કે કઈ રીતે આ બજારની અંદર ટકશે અને વેચશે અને કેટલું કમાતા હશે અને કેવું તેલ આપતા હશે. આ એક મોટો મોટો પ્રશ્ન છે.
પ્રશ્ન છે.
એટલે તેલની ક્વોલિટી જાળવવી હોય તો સસ્તું તેલ, સિંગ તેલ, ઘાણીનું તેલ કહેવાય શક્ય નથી.
અચ્છા, તો આપની મિલમાં હાઇજીનનું કેવી રીતના ધ્યાન રાખવામાં આવે છે?
આ મશીનરી બધી ઓટોમેટિક મશીનરી છે. એક વખત મગફળી નાખી એટલે થ્રેસરની અંદર ફોલાઈ અને એના દાણા ઓટોમેટિક જ એક્સપેલરમાં જતા હોય, ગાણામાં જતા હોય અને પછી એ પીલાઈને બીજા ગાણામાં જતા હોય. એમાંથી તેલ નીકળતું હોય ઓટોમેટિક જ. એ એક નાની ટોકી છે, એમાં સંગ્રહ થતો હોય, ત્યાંથી સીધું ફિલ્ટરમાં જાય છે અને ફિલ્ટરમાંથી જ સીધું તેલ એ અમારું પેકિંગમાં જતું રહેતું હોય છે. એટલે કયો વચ્ચે એમાં કોઈ બીજો મોટો પ્રશ્ન આવતો નથી. એટલે આખી ઓટોમેટિક પ્રક્રિયા છે.
પ્રક્રિયા છે. અચ્છા, એટલે હાઇજીનનું ધ્યાન રખાય છે. તો આ ફિલ્ટર, સિંગલ ફિલ્ટર અને ડબલ ફિલ્ટર શું છે જયંતિભાઈ?
મગફળીનું તેલ ઘાણીમાંથી નીકળ્યા પછી એક જગ્યાએ સ્ટોર થતું હોય અને સ્ટોર થયેલું જે ફિલ્ટર છે, ફિલ્ટર એક કાપડથી ગાળવાની પ્રક્રિયા છે. મશીન છે ત્યાં પંપ છે, એ પંપથી પ્રેશરથી ત્યાં આગળ જાય.
અચ્છા.
એમાં પહેલાં પંપની અંદર પહેલાં ફિલ્ટરમાં જાય, એમાં ચોવીસ કાપડ છે અને પ્રેશરથી જાય એટલે ત્યાં આગળ એ ગરાતું હોય છે. એ જે મગફળીના દાણાનો ઝીણો ભૂક્કો હોય, જેને આપણે કચરો કહીએ અથવા તો સ્લરી કહીએ, એ ત્યાં આગળ રહી જતું હોય અને તેલ એક વખત ગરાતું હોય.
અચ્છા. અચ્છા. હમ.
ફરી એમાંથી નીકળેલું તેલ ફરી પાછો પંપ મારફતે બીજી જગ્યાએ ગરાવા જાય. જે સામાન્ય ક્યાંક ચિકાસ રહી ગયો હોય તો ત્યાં આગળ પણ ગરાઈ જાય. એટલે એક ફિલ્ટરમાંથી ગરાયા પછી બીજામાં જાય તો ડબલ ફિલ્ટર.
અત્યારે ઘણી જગ્યાએ અમારા ગ્રાહકો એવા છે કે દાખલા તરીકે અમારા લુણાવાડાની અંદર મેવાડ નમકીન નમકીન કરીને છે, એ અમારું તેલ જે દિવસનું ઉત્પાદન થયું એ દિવસનું વાપરે છે અને સિંગલ ફિલ્ટર લઈ જાય છે.
ઓકે
સિંગલ ફિલ્ટર લઈ જવા પાછળનું એને કાયમ તરવાનું હોય, એમને સંગ્રહ નથી કરવાનો, તેલનો તરવાનું હોય છે, એટલે ચાર પાંચ વખત તરાય તો તેલની ક્વોલિટીમાં કોઈ ફેરફાર થતો નથી, એટલે ખૂબ પસંદ કરે. દરરોજના બે ત્રણ ડબ્બા એમને વપરાતા હોય છે, પણ એ લઈ જતા હોય છે. આપણે જ્યારે સંગ્રહ કરવાનો હોય તો સામાન્ય ક્યાંક જે મગફળીના દાણાનો ભૂકો જો અંદર રહી જાય તો તેલ બગાડવાની થોડી શક્યતા રહેતી હોય, એટલા માટે ડબલ ફિલ્ટર થયેલું તેલ હોય આપણે બાર મહિના સંગ્રહીએ, અમારું તેલ બાર મહિના સુધી ખારું પણ થતું નથી, જાડું પણ થતું નથી, સ્વાદ પણ નથી બદલાતો. અમે ગ્રાહકને ચેલેન્જ આપીએ કે એક વર્ષની અંદર અમારું તેલ ખારું થાય, સ્વાદ બદલાય અથવા જાડું થાય તો અમે પૂરેપૂરું પેમેન્ટ પરત આપી દઈશું.
ઓકે
એટલે ડબલ ફિલ્ટરની આ પ્રક્રિયા છે. બાકી એની પ્રક્રિયા પછી રિફાઇન્ડમાં જાય, એ અમે નથી કરતા.
ઓકે જયંતિભાઈ, તો આપણે આ વરદાઈ કુકિંગ ઓઇલને તમે આગળ વધારવાના શું પ્રયાસો છે અને કઈ રીતના આગળ વધારશો આ બિઝનેસને?
હા બેન, મારું અત્યારે સિંગતેલ છે એ સ્થાનિક અમારા વીરપુર તાલુકામાં તો વેચાય છે. વીરપુર તાલુકાથી પછી લુણાવાડા છે, લુણાવાડામાં હોમ ડિલિવરી પ્રોવાઈડ કરીએ છીએ. હાલોલ કાલોલમાં હોમ ડિલિવરી પ્રોવાઈડ છે. સંતરામપુર, બરોડામાં પણ અમે હોમ ડિલિવરી પ્રોવાઈડ કરીએ છીએ. આણંદ, નડિયાદ, ડાકોર, આ બધા જ મોટા મોટા શહેરોની અંદર Modasa Bayad home delivery provide. અમદાવાદમાં મારો આઉટલેટ અમે આ સોળમી તારીખે શરૂ કરવા જઈ રહ્યા છે. એવું જ અમારું ગાંધીનગરમાં પણ અમારો આઉટલેટ ત્યાં આગળ ચાલુ છે અને ધીમે ધીમે અમારો જેમ જેમ આગળ વધીશું એમ અમે ધંધો વિકસાવવા માટે પ્રયત્ન કરીશું.
સરસ. અચ્છા. ઓકે ભાઈ, આ નકલી તેલ શું છે અને આ તેલની અંદર ડુપ્લિકેશન ના થાય તેના માટે તમારા શું પ્રયાસો છે?
નકલી તેલ તો રોજ તમે છાપામાં વાંચો તો ખબર પડી જાય કે આજે પોલીસે રેડ પાડી તો નકલી તેલ આટલું પકડ્યું, આ જગ્યાએ રેડ પાડી નકલી તેલ પકડ્યું. નકલી તેલ એવું વસ્તુ છે, એક જ ટેન્કર ભરેલું હોય તેલનું, એ પામ ઓઇલ હોય ને કેમિકલ હોય જે હોય તે, એ તેલની અંદર માત્ર એસેન્સ નાખો અને જે બ્રાન્ડનો ડબ્બો જોઈએ એ તૈયાર થઈને આવી જાય, એ નકલી તેલ. અમારું તેલમાં આવી કોઈ મિલાવટ ના થાય એના માટે અમે ક્યુઆર કોડની પદ્ધતિ દાખલ કરી છે. અમારા જે લેબલ છે એમાં ક્યુઆર કોડ છે અને ક્યુઆર કોડ વેરિફિકેશન કરે એટલે અમારી બધી પ્રોડક્ટની ટોટલી માહિતી આવી જતી હોય છે.
અચ્છા.
એટલે અમે ક્યુઆર કોડ અને એપ્લાય કર્યું છે.
ઓકે.
હું ગ્રાહકો પાસે પણ અમે એવો એવો આગ્રહ રાખીએ છીએ કે તેલ ખરીદતી વખતે તેલની એક પાકું બિલ, બીજું છે તેલના ડબ્બા ઉપર એની તારીખ, કઈ તારીખે એનું ઉત્પાદન થયું અને એક્સપાયરી ડેટ, આ બંને મારેલી છે કે કેમ. બીજું એફએસએસઆઈ લાયસન્સ પણ હોવું જરૂર છે. ટ્રેડમાર્ક જે તે એનો છે કે નહીં એની પણ આપણે તપાસ કરી લેવી જોઈએ. અને આ બધી તપાસ કર્યા પછી એમને વિશ્વાસ પડે તો એ તેલ ખરીદો. બાકી આ બે મહિના જાન્યુઆરી ફેબ્રુઆરીની અંદર તો બેન ઘણા બધા તેલ બજારમાં આવશે અને પછી એ પોતાના ગાણા બંધ કરીને બેસી જશે, ફરી પાછું એક વર્ષ પછી જોવા મળશે. ત્યાં સુધી તમે કોને ફરિયાદ કરી શકો? અમારું તેલ બારે મહિના મળતું હોય છે. એટલે ગ્રાહક આ જોયા પછી જ એનું તેલ ખરીદવા માટે કે અમારી આગ્રહભરી વિનંતી છે.
અચ્છા, ઓકે. તો ગ્રાહકોના રિવ્યૂ કેવા છે આપના તેલ બાબતે એ પણ જણાવો.
હા બેન, ગ્રાહકોના રિવ્યૂમાં તો આપણે ના માની શકાય એવા રિવ્યૂ છે. હમણાં જ બે દિવસ પહેલાં એક અમારા ગ્રાહક જેણે કદાપી પણ સિંગ તેલ નથી ખાધ્યું, મારા તેલના મિલના ઉદ્ઘાટનમાં આવેલા તોય પણ તેલ નહોતું ખરીદ્યું. પછી એક મહિના પછી આવે ને કે મારા ઘેર ક્યારેય પણ સિંગ તેલ નથી ખાયું, પણ મારે તેલ લઈ જવું છે, એટલે એક લીટર લેવા આવ્યો હતો ભાઈ. મેં એને એક લીટર નહીં પાંચ લીટર લઈ જા, તારા ઘેર ના ફાવે ને તો પૈસા ના આપતો, આ તેલ તું રવા દે છે. આ એમ મેં એને બળજબરી એક પાંચ લીટર તેલ આપ્યું. એ ફરી પછી તેલ એમને ગમ્યું, પછી પંદર કિલો તેલ લઈ ગયો. હમણાં થોડા દિવસ પહેલાં આવ્યો હતો તો કે ઘણા સમયથી મારા ફાધરને શરીરના ચોમડીનો રોગ હતો, કે ઘણી દવાઓ પછી, આ સત્ય હકીકત, ઘણી દવાઓ પછી ચોમડીનો રોગ કે નહોતો મળતો, પણ છેલ્લા ત્રણેક મહિનાથી એમને એંસી ટકા રાહત થઈ જાય છે કે ચોમડીના રોગમાં.
અચ્છા,
તો પામ ઓઇલ એ ચોમડીનો રોગ માટે પણ ખતરનાક છે. બધા જ ઘસ, દાદર, ખરજવો, બરાબર છે, પછી સોરાયસિસ, આ બધું જે થતું હોય છે એના માટે પણ ખતરનાક છે. જે કફ અને ઉધરસ, કાયમી ઉધરસવાળો અમારે એ શિક્ષક છે, રોજ મારે કે કપાસિયાનું તેલ ખાતા કે રોજ કે સોજે સવારમાં કફ થઈ જાય, સોજે ગરમ પાણી પીવાનું, હળદરવાળું દૂધ પીવાનું, છતાં પણ નહોતું નથી મળતી મને. અને હવે મને છેલ્લા મેં આ તેલનો ઉપયોગ કર્યા પછી મને છેલ્લા છ મહિનાથી મારા ઘરમાં ઉધરસની દવા નથી કે. અને જે લોકો આ તેલ ખાધા પછી ભૂલથી પણ બજારનું કપાસિયા તેલ લાવીને ખાધ્યું છે ને, એમને ઉધરસ થઈ છે. આવા પણ અમારા જોડે ગ્રાહકો આવે છે કે અમને ઉધરસ થઈ જાય છે, અમે તેલ અહીં લેવા ના આવ્યા અને બજારમાંથી લીધું અને એમને પસંદ નથી પડ્યું, આવા પણ ગ્રાહકો છે. એટલે તેલ જે વપરાય છે સિંગ તેલ, એ સિંગ તેલ ખૂબ સરસ છે એવા અમારા ગ્રાહકોના રિવ્યૂ છે.
તો કે જયંતિભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અમારા પ્રોગ્રામને આપનો કિંમતી સમય આપવા બદલ.
Thank you, thank you.